રાજકોટ જિલ્લાના ઉપલેટાના મોજ નદી પરનો પુલ અત્યંત દયનીય હાલતમાં છે પુલ પર હાલ તો ભારે વાહનો માટે પ્રવેશ પ્રતિબંધ કરી દેવાયો છે પરંતુ અન્ય નાના વાહનો પોતાના જીવના જોખમે પસાર થવા મજબૂર બન્યા છે ઉપલેટાથી પસાર થતી મોજ નદી પર રાજાસર ભગવત સી નાવ સમયમાં બનાવેલા પુલ જે અત્યંત જર્જરિત હાલતમાં છે હાલ આ પુલને તંત્ર દ્વારા જિલ્લા કલેક્ટરના હુકમથી ભારે વાહનો માટે બંધ તો કરી દેવામાં આવ્યો છે પરંતુ ઓપલેટાના સ્થાનિકોનું કહેવું છે કે માત્ર મોજ નદી પરના પુલ પરથી ભારે વાહનોને અવરજવર બંધ કરી અને તંત્રએ સંતોષ માની લીધો છે આ પુલને તાત્કાલિક ધોરણે રિનોવેશન કરવું જોઈએ જેથી કરી અને અહીંથી પસાર થતા વાહનોને પાંચ કિલોમીટર દૂરથી ફરીને જવું પડે છે મારું નામ દાયાભાઈ ગજેરા ગુજરાત કિસાન સભાનો પ્રમુખ છું ઉપલેટા શહેરને બહાર નીકળવા માટે ખાસ કરીને ધોરાજી તરફ જવા માટે મોજ નદીનો પુલ આવેલો છે આ મોજ નદીનો પુલ સર ભગવતસિંહજીના પુલ છે અને ખૂબ જૂનો પુલ છે તંત્રએ એ પુલની જે જર્જરિત હાલત જોઈ અને તંત્રએ એ પુલ મોટા વાહનો માટે બંધ કરી દીધો છે તેને પરિણામે આજે એ પુલ ઉપરથી જે નાના વાહનો પસાર થાય અને એ નાના વાહનો પસાર થઈ શકે છે મોટા વાહનો પસાર થતા નથી ત્યારે ઉપલેટા શહેરમાંથી મોટા વાહનોને જવા માટેનો જે રસ્તો છે એને સરકારે વિકલ્પ રૂપે નવો પુલ બનાવવો જોઈએ અને ન પુલ બને ત્યાં સુધી વર્તમાન જે પુલ છે એને રિનોવેશન કરી અને શરૂ કરવું જોઈએ બાજુમાં જ રેલવેનો પુલ છે રેલવેનો પુલ નવો બનાવવાને બદલે રેલવે તંત્રએ રિનોવેશન કરી અને એની માથેથી રેલવે પસાર કરી છે તો આ પુલને પણ રિનોવેશન કરી અને એની ઉપરથી વાહનો પસાર કરવા જોઈએ કારણ કે બસ છે એસટી બસો છે મોટી બસો છે એ બસો આજે નીકળી શકતી નથી તેને કારણે મુસાફરો પણ ખૂબ હેરાન પરેશાન થાય છે સરકાર એમનેમ ખાલી રસ્તો બંધ રાખી મોટા વાહનો માટે અને રોકી રાખે તો કોઈ નિર્ણય તો કરવો જ પડે અને નિર્ણય શા માટે નથી કરતા હું એમ કહું છું કે તાત્કાલિક એનો નિર્ણય થવો જોઈએ અને એનો વિકલ્પ પણ મળવો જોઈએ અત્યારે પુલની હાલત તંત્રના યોગ્ય જાળવણીના અભાવે બંને બાજુ જુઓ તો કેટલા કેટલા મોટા ઝાડ ઉગી ગયા છે અને પુલની અંદર આ ગાબડાઓ દેખાતા હોય તો આ બધું દૂર કરવા માટે અને ઉપર જે ક્યાંય જગ્યાએ છે તે થોડું રિપેરિંગ કરી અને કરે તો પુલ ખાસ કરીને એસટી બસો છે મોટી ખાનગી બસો છે અને પ્રાઇવેટ વાહનો અને ખેડૂતોના વાહનો પસાર થઈ શકે એવો તો થઈ શકે મોટા ડમ્પરો ન ચાલે તો કઈ વાંધો નહીં પરંતુ આવા વાહનો તો પસાર

તાત્કાલિક ધોરણે આ પુલનો સમારકામ કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે મારું નામ કીમાબારભાઈ ગામ ઉપલેટા આજે આપણે જે જગ્યાએ ઊભા છે એ અમારો ઉપલેટા તાલુકાનો મેન મોદ નદીના કાંઠે પર બાંધવામાં આવેલો રાજા સાહેબ વખતનો જે પુલ છે એ અત્યારે જધડિત ભાષામાં જે કહીએ તો તંત્ર કહે છે અમે નથી કહેતા એ એમ કહે છે કે આ તો પુલ નબળો બની ગયો છે તો આને ડિવાઇડર લગાવી અને બંધ કરવામાં આવ્યો છે પરંતુ કેના માટે ખાલી એસટી બસ માટે આ પુલ જો નબળો હોય તો એને નીચા લીવડે રાખીને એને સંપૂર્ણપણે ટ્રેક્ટર અને બાઇક ચાલે એવો જ રસ્તો રાખવો જોઈએ નહીતર આ પુલ ગમે ત્યારે પડશે ત્યારે તંત્રની જવાબદારી રહેશે અને અમે ખેડૂતો દીકરા છે અમારા રસ્તો મેન છે જો આ પુલ પડ્યા પછી અમારે કોઈ જગ્યાએથી જવાનો રસ્તો નથી નીચે આવેલો નાનો ચેક ડેમ છે તો ત્યાં પણ ન જઈ શકીએ અત્યારે મેન અવાજ જવા માટે અમારો એક જ રસ્તો છે શું ભાજપ આ કામ કરવા માટે કે જે પબ્લિકોને મારીને પછી પુલ બંધ કરવા એવો એવો નિર્ણય લીધો છે તો તાત્કાલિક સફાયો જાદે સરકાર અને આ પુલને બંધ કરે મારું નામ ગોવિંદ ગઢવી અને મોજ નદીના પુલને રહું છું અને આ દરેક મોટા વાહનો બંધ કરાવે ને ખેડૂતનો રસ્તો રાખે આમ ફૂલ નીચેના તળાળુને બહુ ગાબડાન પડી ગયા છે તો થોડુંક એમાં ધ્યાન દે સરકાર અને અમને થોડુંક રસ્તાનું કરે મોટા વાહન બંધ કરાવે ફૂલની હાલત ફૂલ ગંભીર છે અને તરાળું ને નીચેથી ગબડા ને એવા પાણા ને એવું પથ્થર ને નીચે પડતું જ હોય હાલતા એવા કંઈક કંઈક ટોળા પોળાય પડતા હોય નીચે અમે નીચે જ રહી છીએ નદીમાં અને અમાર રસ્તો જ આ છે તો આ થોડોક ખેડૂતો માટે જ રસ્તો રાખે જગવાલ સુવા એસ ટ્વેન્ટી ફોર ન્યૂઝ ઉપલેટા